કોવિડ પાછો ફર્યો છે અને આ વખતે તમે બેદરકાર છો તો ભાવ ભોગવો પડી શકે છે. ગુજરાતમાં ફરીથી કોરોના ચિંતાનો વિષય બન્યો છે. આ વિગત ચોંકાવનારી છે, તો આખું સાંભળો અને જવાબદારીથી જીવો. આજના નવા આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં બેસો ત્રણ નવા કોરોનાના કેસ નોંધાયા છે. હવે જોઈએ તો આ ખૂબ મોટો આંકડો નથી, પણ મુદ્દો એ છે કે રોગ હજી ગયો નથી. હાલ રાજ્યમાં એક હજાર બસો એક્યાસી સક્રિય કેસ છે, એમાંથી ત્રેવીસ દર્દી હોસ્પિટલમાં છે, એટલે કે કેસો માત્ર રિપોર્ટ પર નથી, અસર જીવંત છે. અત્યારે મોટો ખતરો એ છે કે લોકો ફરીથી બેદરકાર બન્યા છે. માસ્ક વગર ઘૂમવાનું, હાથ ધોવાના ભૂલી જવું અને ટેસ્ટ ન કરાવવું, આ બધું રોગને વધારવાનું આમંત્રણ છે. આરોગ્ય નિષ્ણાતો સ્પષ્ટ કહી રહ્યા છે, જ્યારે લોકો સાવચેતી છોડે છે ત્યારે કોરોના ઝડપથી ફેલાય છે. રાજ્યના આરોગ્ય વિભાગે પણ ચેતવણી આપી છે, ભીડથી બચો, માસ્ક પહેરો અને લક્ષણો લાગે તો તરત ટેસ્ટ કરાવો. સત્ય એ છે કે કોરોના હજી ગયો નથી, એને લઈને જીવવાનું છે, ભૂલવાથી નહીં. તમારું શું માનવું છે? શું આપણો સમાજ ફરીથી ગંભીરતાથી સાવચેતી રાખશે કે ફરી એ જ ભૂલો થશે? કમેન્ટમાં જરૂરથી લખો, તમારું મત શું છે? જો માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને જનતા ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. એવી જ મહત્વની અપડેટ્સ માટે જોડાયેલા રહો. સાવચેત રહો, સલામત રહો.